મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં અને આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ પરિભ્રમણની. આજે મિત્રો વાત કરીએ આજનું પંચાંગ તો 2/12/2025 આજે મંગળવારનો દિવસ. ગણપતિની આરાધના ઉપાસના કરી દિવસની શરૂઆત કરાય. આજના દિવસમાં વિક્રમ સંવત 2082 ઈસવીસન 2025 માર્ગશીર્ષ માસ શુક્લ પક્ષ અને દ્વાદશ તિથિ એટલે બારસ, વરિયાન યોગ, બાલવકરણ, અશ્વિની નક્ષત્ર, મેષ રાશિમાં ચંદ્રદેવનું પરિભ્રમણ રહે છે. આજનો સૂર્યનો ઉદય 6:56થી 5:23 સુધી અને આજનું અભિજીત મુહૂર્ત 11:49થી 12:31 સુધી. આજના રાહુકાળ 2:47થી 4:05 સુધી. તો મિત્રો, આ હતું આજનું પંચાંગ. હવે આપણે વાત કરીશું આજનું ગ્રહ ગોચર. મેષ રાશિમાં ચંદ્રદેવનું પરિભ્રમણ અને કર્ક રાશિમાં ગુરુદેવ, સિંહ રાશિમાં કેતુ મહારાજ અને તુલા રાશિમાં બુધદેવનું પરિભ્રમણ ચાલી રહ્યું છે. મંગળ, શુક્ર અને સૂર્યની યુતિ વૃશ્ચિક રાશિમાં, રાહુદેવ કુંભ રાશિમાં, શનિ મહારાજ યથાવત મીન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે. મિત્રો, આ હતું આજનું ગ્રહ ગોચર. હવે આપણે વાત કરીશું એક નાનકડી ટિપ્સની. તો જે જાતકોને પાર્ટનરશિપના ધંધા ચાલતા હોય તેવા જાતકોએ આજના દિવસમાં આ સમય દરમિયાન કયા પ્રયોગો કરવા અને પાર્ટનરશિપના ધંધામાં કેવી રીતે ડેવલપમેન્ટ થાય, કેવા વ્યક્તિ સાથે મુલાકાતો કરવાથી તમારા જીવનમાં ઉન્નતિ થાય, નાણાકીય ગ્રાફ તમારો કેવી રીતે ઊંચો થાય તેની આપણે વિશેષમાં ચર્ચા કરીશું. મિત્રો, તમારી રાશિથી 11મી રાશિ, દાખલા તરીકે જેની મેષ રાશિ આવતો હોય તેવા જાતકોએ કુંભ રાશિના જાતકો સાથે પાર્ટનરશિપના ધંધા કરવા. જે જાતકોને કન્યા રાશિ હોય તેવા જાતકોએ કર્ક રાશિના જાતકો સાથે પાર્ટનરશિપના ધંધા કરવા. તો આવા સમયમાં તમારા પાર્ટનરશિપના મેળાક માટે લાંબા સમય સુધી તમારા પાર્ટનરશિપના ધંધા ચાલે, પાર્ટનરશિપમાં નાણાકીય ગ્રાફ તમારો દિન પ્રતિદિન ખરબો અને અરબોમાં જાય, તો આ પ્રયોગો કરો, તમારા જીવનમાં દરેક ધંધાની અંદર પાર્ટનરશિપમાં ખૂબ જ પ્રગતિ કરો. ત્રિ એકાદશ એટલે પોતાની નામ રાશિથી 11મું અને પાર્ટનરશિપના નામ રાશિથી ત્રીજું, આ પ્રમાણે તમારા કરવાથી તમારા દરેક પાર્ટનરશિપના ધંધામાં, પછી તે નાનકડો ધંધો હોય કે મોટા બિલ્ડર હોય કે મોટી ફેક્ટરી હોય, જો પાર્ટનરશિપમાં આવી તકલીફો ઊભી થતી હોય તો આ પ્રમાણે તમારી ચોઈસ કરવાથી દરેક ધંધાની અંદર પ્રગતિ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી આજની એક નાનકડી ટિપ્સ અને હવે આપણે વાત કરીશું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. મિત્રો, દૈનિક રાશિ ભવિષ્યમાં પ્રથમ રાશિ મેષ રાશિ. મેષ રાશિના જાતકોને આજે ચંદ્રદેવ લગ્નમાંથી પરિભ્રમણ કરશે. તો લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ આજે તમારા ક્રોધ ઉપર કાબુ રાખવાનો. આજે તમારો ગુસ્સો દિવાસળી જેવો સળગીને તરત ઓલવાઈ જાય, પણ સળગાવી બહુ મોટું નાખે. માટે મેષ રાશિના જાતકોએ તમારા ક્રોધ ઉપર ખૂબ જ કંટ્રોલ લેશો. હૃદયમાં લાગણી થાય તેવી બાબતો પણ ઊભી થાય. ચોથા સ્થાનના માલિક લગ્નમાં પરિભ્રમણ કરશે. જળ તત્વ અગ્નિ તત્વ રાશિમાં જ્યારે પરિભ્રમણ કરતા હોય એટલે લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ પતિ પત્નીના ધંધામાં પાર્ટનરશીપમાં પ્રગતિ થાય. મનની અંદર ધારેલા દરેક કાર્યો સફળતા પ્રાપ્ત કરવાના, પણ મેષ રાશિના જાતકોએ તમારા ગુસ્સા ઉપર કંટ્રોલ રાખવાનો. તો આજના દિવસમાં તમે હોમ ગમ ગણપતે નમઃના મંત્ર કરી મસૂરની દાળનું ગાયને દાન આપી આજનો દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં વૃષભ રાશિના જાતકોએ તમારા દરેક પરાક્રમો ઉપર કંટ્રોલ લેવાનો. નાના ભાઈ બહેનો સાથે, સ્નેહીજનો સાથે આજે અણબનાવ ન બને અને તકલીફ ઊભી ના થાય. વિદેશ જવા માટે અને વિદેશના ધંધામાં આજે સફળતા પ્રાપ્ત થાય, પણ આજના દિવસમાં પડવા વાગવાના યોગને એટલા જ પ્રમાણમાં રહેલું છે. તો મુસાફરીની અંદર પડવા વાગવાના યોગ ના થાય, માથામાં તકલીફ ના થાય તેની કાળજી લેવી. વૃષભ રાશિના જાતકોએ પણ આજે પતિ પત્નીની બાબતોમાં નાની મોટી બાબતો ઊભી થાય, વિજાતીય પાત્રની મુલાકાત તમારા દાંપત્ય જીવનમાં ખટરાવ ઊભા થાય તેવું ન બને તેના માટે શિવજીના મંદિરે શેરડીનો રસ અર્પણ કરી અને ઓમ નમઃ શિવાયના મંત્ર બોલા. મિત્રો, વાત કરીશું મિથુન રાશિને. મિથુન રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં મિથુન રાશિના જાતકોને અતિ વિશેષ ધનલાભ, નાણાકીય ધનલાભ થાય. દરેક કાર્યોમાં આકસ્મિક ધનલાભની બાબતો, શેર સટ્ટા લોટરીમાં આજે તમે જે શેર લીધા હોય તેમાં ઉછાળો આવવાથી તમારા આજે અતિ વિશેષ ધનલાભની બાબતો બની શકે છે કે ધનસ્થાનના માલિક જ્યારે લાભસ્થાને પરિભ્રમણ કરતા હોય ત્યારે મિથુન રાશિના જાતકોએ સંતાનથી અને સંતાનના સારા સમાચાર મળવાના યોગ પણ કહી શકાય. આજના દિવસમાં કૌટુંબિક બાબતોમાં સફળતા પ્રાપ્ત થાય. જે જાતકો વાણીના ધંધામાં જોડાયેલા હોય, પછી એડવોકેટ હોય, કલાકાર હોય, jyotish મિત્રો હોય કે કોઈ ટ્યુશન ક્લાસીસવાળા ગુરુદેવો હોય, તેવા જાતકો જે આજે હોય તેને આજનો દિવસ પ્રભુતાવાળો અને આને સરસ મજાનો ધનલાભની બાબતો કહી શકાય. તો મિત્રો, મિથુન રાશિના જાતકોએ તુલસીના ક્યારામાં દીવો પ્રગટાવી અને કપૂરનો ધૂપ કરી ઓમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું કર્ક રાશિને. કર્ક રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર મહારાજ. મિત્રો, આજના દિવસમાં સંતાનથી અને પતિથી થોડી ઘણી બાબતોની ઉપસ્થિતિ રહેવાની, કારણ કે લગ્નના માલિક ચંદ્રદેવ અગ્નિતત્વ રાશિમાં પરિભ્રમણ તમારા મગજમાં આજે ક્રોધ ઠંડો પાડવો એટલે તોબા તોબા થઈ જાય. મિત્રો, આજે કર્ક રાશિના જાતકોએ ગુસ્સો નહીં કરવો અને શક્ય એટલા શિવજીની મંત્ર કરવાના. ઓમ નમઃ શિવાય. આજનો કારગર અને સચોટ મંત્ર તો આપના માટે ઓમ નમઃ શિવાય. મિત્રો, પંચમ સ્થાન એ પણ મંગળદેવનું છે અને દસમું સ્થાન પણ મંગળદેવ. જ્યારે મંગળદેવની રાશિમાં ચંદ્રદેવ ચાલતા હોય ત્યારે પતિ પત્ની દાંપત્ય જીવનના પ્રશ્ન આવે અને સંતાનના પ્રશ્ન આવે. સંતાનથી પીડિત ને સંતાનના કારણે પીડિત, માનસિક ટેન્શનો, હૃદયમાં લાગણી થાય તેવી ઘટનાઓ બને. તો આજના દિવસમાં આપનો કારગર પ્રયોગ એટલે હોમ નમઃ શિવાય. ગંગા જળમાં શુદ્ધ જળ અર્પણ કરી અને શિવજીના મંદિરે ઓમ ગંગે નમઃ નમઃ શિવાય, ઓમ ગંગે નમઃ નમઃ શિવાયના મંત્ર કરો અને તમારા આ દિવસમાં સફળતા પ્રાપ્ત કરો. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં ભાગ્યની ઉન્નતિ થાય, ધાર્મિક કાર્યો, પિતાના ધનનો લાભ મળે. આજના દિવસમાં વિજાતીય સંબંધોમાં તમારે સાચવવું, કોઈ પણ મિત્રોને ઘર સુધી પહોંચવા નહીં દેવા. વિદેશીય પાત્ર સાથે વિદેશી મુલાકાતમાં સફળતા પ્રાપ્ત થાય, ધંધામાં સફળતા. જે જાતકો એક્સપોર્ટ ઇમ્પોર્ટના લગતા ધંધા કરે તેમાં સફળતા થાય. તો સિંહ રાશિના જાતકોએ ગાયને ગોળ ઘીવાળી રોટલી અર્પણ કરી અને શિવજીના મંદિરે હોમ નમઃ શિવાયના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, લાભ સ્થાનના માલિક અષ્ટમ સ્થાને જતા હોય ત્યારે તમારા લાભની અંદર બાબતો ઊભી થાય. જમીન દલાલી કાર્યોમાં આજે જો વિચારીને કાર્યો કરવા, ડોક્યુમેન્ટલ કોઈ પણ કાર્યો આગળ ન વધવા, વાણી પર સંયમ રાખવો, બોલવાની ભાષામાં કૌટુંબિક વાદ વિવાદ ન થાય તેની કાળજી લઈ, મોટા ભાઈ બહેન સાથે કોઈ પણ ખોટા આર્ગ્યુમેન્ટ કે ખોટી ચર્ચામાં ન પડવું. આજે તમે જે જાતકો હિરેન સંબંધિત કે પેટને લાગતા રોગોથી કે થાઇરોઇડ, ડાયાબિટીસ જેવા રોગોથી પીડાતા તેવા જાતકો આજે ડોક્ટરની સલાહ પ્રમાણે કાર્યો કરવા. તો કન્યા રાશિના જાતકોએ પણ ઓમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર સાથે શિવજીના મંદિરે શેરડીના રસ અર્પણ કરીને દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું તુલા રાશિને. તુલા રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં ખૂબ જ મજાનો દિવસ. પતિ પત્ની વચ્ચે પાર્ટનરશિપના આજે થોડુંક બાબતોમાં થોડુંક ધ્યાન રાખવું. એકંદરે આજે તમારો આવકમાં વૃદ્ધિ થવાથી દિવસ પસાર થાય અને આજના દિવસમાં દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત થવાની, માનસિક ટેન્શનને દૂર કરતા આજનો દિવસ એકંદરે શુભતા પ્રાપ્ત કરશે. તો તુલા રાશિના જાતકોએ હોમ કુલ દેવતા ભ્યો નમઃ દુર્ગા માતાના મંદિરે ગુલાબનું અત્તર અર્પણ કરી અને દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિને. વૃશ્ચિક રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં ભાગ્યની હાનિ, નોકરીમાં પ્રગતિ થાય. નોકરીમાં જે જાતકો કોમ્પિટિશન એક્ઝામ આપતા હોય તેમાં નાની મોટી તકલીફોને બાદ કરતા એકંદરે સફળતા પ્રાપ્ત કરશે.
આજના દિવસમાં પેટને લગતા રોગોથી સાચવવું. વ્યાજે નાણાં લેવાની અને વ્યાજે નાણાં આપવાની, ભાગ્યની ઉન્નતિમાં રૂકાવટ ના આવે તેની કાળજી લેવી. તેના માટે તમારે આજે હનુમાન ચાલીસાનો પાઠ કરીને શિવજીને દહીં અર્પણ કરી આજનો દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે જે જાતકોને પેટને લગતા બીમારી, હાઇપર એસિડિટી અને પેટમાં ગેસ્ટ્રિક પ્રોબ્લેમ હોય તો તેવા જાતકોએ આજના દિવસમાં હનુમાન ચાલીસાના પાઠ કરવા. ઓમ હનુમંતે નમઃ, ઓમ નમો હનુમંત ભયભજનાયમ સુખમ કુરુમ ફટ સ્વાહાના મંત્ર કરવા અને કાળા કૂતરાના દૂધની રોટલી અર્પણ કરવી. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને ચતુર્સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં મકર રાશિના જાતકોએ મનની અંદર લાગણી થાય તેવા કાર્યો ન કરવા. માતાની તબિયત બગડે, પતિ પત્ની વચ્ચે થોડી ઘણી બાબતો ઉપસ્થિત થાય. એકંદરે આજે તમારા પત્ની તમને સાથ નહીં સહકાર. પત્નીના લાગણીથી તમે આજે ચિંતિત રહેવાના. પત્નીના લાગણીના સંબંધોની અંદર ખૂબ જ લાગણીથી તમારું હૃદય ઘેરાયેલું હશે. જે જાતકોને હાઈ બીપી અને લો બીપીના પ્રશ્નો હોય તેવા જાતકોએ ડૉક્ટરની સલાહ પ્રમાણે કાર્યો કરવા અને મેડિસિનનો ઉપયોગ કરવો. તો મિત્રો, મકર રાશિના જાતકોએ ઓમ શમ શનિચરાય નમઃ કરવા અને શિવજીના મંદિરે દૂધ પાણીનો અભિષેક કરો. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. આજના દિવસમાં કુંભ રાશિના જાતકોને નાની મુસાફરી સફળતાવાળી પ્રાપ્ત થાય. એકંદરે આજના દિવસમાં રોગ મુક્તિનો દિવસ કહી શકાય. ઘણા સમયથી પેટને લાગતા રોગો કે થાઇરોઇડ, ડાયાબિટીસથી પીડાતા તેમાં આજે રાહત મળવાથી આજનો દિવસ સરસ મજાનો થાય. ધાર્મિક કાર્યો, નાની મુસાફરીની સફળતા પ્રાપ્ત થાય. સંતાનથી લાભ ને સંતાનના ધનથી લાભ. તો આજના દિવસમાં કુંભ રાશિના જાતકોએ કાળા કૂતરાના દૂધની રોટલી અર્પણ કરવી અને ગાયને લીલો ઘાસચારો અર્પણ કરો. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોએ આ ધનસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર. મિત્રો, આજે તમારી વાણી પર સંયમ રાખજો. ક્રોધ ના આવવો જોઈએ. વાણીથી તમારા દરેક કાર્યો બગડે. આજે પડવા વાગવાના યોગની અંદર તમારે સાચવવું, પગમાં ઈજા ના થાય તેની કાળજી લેવી અને આજે તમે રસ ઉપર પડી ના જવાય, લપસી ના પડે તેની કાળજી લેવાની. વાણી પર તો સંયમ રાખવાનો જ. પડવા વાગવા આગ અકસ્માતથી પણ તમારે સાચવવું. વઘાર કરવા જાવ ને છાંટા ઉડે ને દાઝી ન જાય તેની પણ કાળજી લેવી. આજના દિવસમાં આંખના રોગોથી તમારે સાચવવું. માથાના કારણે, શરદીના કારણે આંખમાં દુખાવા થાય તો આજના દિવસમાં શુદ્ધ જળથી આંખો સાફ કરવી અને હોમ નમઃ શિવાયના મંત્ર કરવા. મિત્રો, આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરી મળીશું આ ચેનલમાં આ જગ્યાએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.